વાવ તાલુકામાં સસ્તા અનાજની દુકાનોમાં સડેલો અનાજ ગ્રાહકોને અપાતો હોવાની રાવ. વાવ તાલુકાના ગામડાઓમાં રાજ્ય સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને ઘઉં, ચોખા, દાળ અને ચણા જેવા અનાજનું વિતરણની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવી છે, ત્યારે આ વિસ્તારના ગામડાઓમાં કાર્ડ ધારકોને સડેલો અનાજ આપવામાં આવતા હોવાની કાર્ડ ધારકોની રાડો સાંભળવા મળી રહી છે. જોકે આ વખતે કેટલાક કંટ્રોલ સંચાલકો પણ એવું કહી રહ્યા છે કે જે અમને સરકાર દ્વારા જથ્થો આપવામાં આવે છે એમાં અમે શું કરીએ, સરકાર જ અમને આવો જથ્થો આપતી હોય છે ત્યારે અમારે ગ્રાહકોને આવો જથ્થો આપવો પડે છે. જોકે અત્યારે ચણા અને દાળ જે આપવામાં આવી રહી છે તે બિલકુલ સડેલી હાલતમાં છે, તેમ છતાં આ ગ્રાહકોને આવો સડેલો માલ પધરાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ બાબતે સરકાર દ્વારા ગંભીરતાથી નોંધ લઈ અને જે પણ સસ્તા અનાજની દુકાનોને આવો સડેલો માલ પધરાવી દેવામાં આવ્યો છે તે માલ પરત લઈ લેવામાં આવે અને નવો માલ આપવામાં આવે તેવી ગ્રાહકો માંગ કરી રહ્યા છે.